Audio Jungle.
જય માતાજી ગાઈસ, આજના મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત. તો આજે દશામાનો વ્રતનો છેલ્લો દિવસ, આજે જાગરણ. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. આજે અમારે જાગરણ જીવી જવાની છે, શું શું કરીએ છીએ તો બ્લોગમાં બન્યા રહેજો. તો તમને માતાજીનો હું શણગારને બતાવી દઉં અને શું શું કરવાનું હોય બધું તમે બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે જોવાની. તો તમે જોઈએ કો માતાજીનો શણગાર. અને આજે માતાજીનો અન્નકૂટ બી આજે માતાજીનો ધરાવવાનો હતો, અન્નકૂટ બી હવે તૈયારી ચાલુ છે. હજુ તો ઘણી બધી આઈટમ લાંબ બાકી છે. આમાં જાગી તૈયારી કરે. શું કરે જાગી?
તમને કઈ તો જઈ આ ગોઠવું.
આમાં આશા બધું એક એક લાઈ લાઈન મૂકી જાય માતાજી.
નારિયેળ મૂકવાનું.
અને આ બાજુ આ બધો કોમે વળગાડે.
હું તોડાવડાવું લે.
અને અમારે જો આરે કોમ ચોર કોમ કરતો ને ઠીકરોની મંડી પડ્યો હું. આ અમારા રાજુ કલાકાર બનવા જાય
એને બનાવવો પડે નહીં.
તો એ કોમ કરે કે નહીં? બે રહ્યા ખાલી
ના, હું કોમ નહીં કરતી, હું તુલસી પત્તો લેવા જતી.
તો હજી બીજા લે આટલા આપણે ખૂટશે હજી
મમ્મી,
તો. જોઈ લો ગાઈસ, અમારો શણગાર માતાજીનો અમારો. હજી આજે રાત્રે માતાજી અન્નકૂટ ધરાશે, માતાજી રાસ ગરબા છે. તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે જોવાનું. અને મમ્મી બોલ શું કહે કે એવું ના મુકાય
ચટણી મૂકીએ લસણની કે દાળ ચોખા.
એ નહીં, તું કોમ કરતા કરતા ઊભો થઈ ગયો. આ બધું ના ખવાય. હા
એ મને પૈસા કરવા દે ગમે મારે કેમ બેઠું?
હા, જો અમારે જો બબડી બબડી આમ જો, બબડી આમ જોજી. શું કેવું તારે? બાર આય વાત
પત્તા ના લેતા, કટકો પત્તો ના લેતા, બાકી આખો ને
તૈયાર થઈ જી? તો કહે છે બબુડી તૈયાર થઈ જઈએ.
અગિયાર વધારે હજુ તો જલેબી ને એવું બધું લાવવાનું.
તો આ બધું માતાજીની તોરણની તૈયારી કરીએ, તોરણ બોરણ બનાવી દઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ, નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ. અને આ બાજુ અન્નકૂટની બી કમ્પ્લીટ તૈયારી, અન્નકૂટ થઈ ગયો.
લે કોણ
હજુ અમે આસાન જાગી તો તૈયારી જ કરી જાય.
અમારી માની બકા અમે હાલ દેજો અગર અગરબત્તી છ હાલ. આઠ નહીં, આઠ આલું? છ છ આ તો કર્યું હોય તો આ રોમ થાય છે વિપુલ બાબા.
તો ગાઈસ, મહેલામાં બી લીલા તોરણ બોધ દીધા. હા, આસોપાલવના. હવે પપ્પા બેઠા, આશીષ બેઠો. શું કરો તું? સારું લેવાની. તો હવે ગાઈસ, મળીએ હવે મોડા આરતી સમયે.
તમારી ભરકે પરચાનો નહીં.
માવડીનું રૂપ જોઈ મન એનું મોહ્યું.
ગાડી ઊભી રાખજો. તો રેલગાડીમાં આપણે બધા ભેગા મળી ભજન ગાઈશું. તમે દરેક જણા પોતાના બે હાથ ઊંચા કરશે અને નરસિંહ મહેતા જેમ કરતાલ વગાડતા એમ બંને હાથમાં કરતાલ વગાડવાની છે અને ધીરે ધીરે ગાડી ચલાવવાની છે. શરૂ કરીએ તો આપણું ભજન બધા બે હાથ ઊંચા કરશે. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, રાધે શ્યામ તું રંગમાં રંગમાં, તું રંગાઈ.
હવે બે પગ ઊંચા કરો. હે
મુંબઈથી
ગાડી આવી. તો કઈ રાસ ગરબા પતી ગયા માતાજીના, બધાએ ખૂબ મોજ કરી. માતાજીની વિદાય વેળા છે મૂર્તિની વિસર્જનનું. તો આરતીની તૈયારી કરી, આરતી પૂજા કરી, પછી માતાજીનું વિસર્જન કરવા જઈએ.
આજે મૂર્તિ બનાવવાની.
તો ગાઈસ vlog માં બન્યા રહેજો.
ચોકબાર રાખવાના.
ઘઉં તો પેલા હોય ને માગવાવાળા એમને આપી દેવાના બિચારા.
ઓમ નમ બોધી ભેગા.
તું કહેતો હતો ને કે મારે આવવાનું.
કેટલી વાર?
થોડા છોકરા ઉઠાડો. આદેશ ઉભો થા બેટા. વિધિ ગુડી આદેશ તમારે ડાયો ઉઠી જશે.
આ તો એને ઉજાગરો થયો.
તો ગાઈસ, હવે માતાજીની મૂર્તિ લઈને અમે જઈએ વિસર્જન કરવા.
એ તો લેવાનો લાઈન.
તો ગાઈસ, ગાડી બી આવી જઈએ. હા, તો પોથરી દીધું ને, બસ આ સારું કર્યું. ચલો, એકલો એકલો પહેલાં આવીને ચડી ગયો. તો ગાઈસ, શિવપુર જવાનું હોય, શિવપુર નદીમાં, સરસ્વતી નદીમાં વિસર્જન કરવા. તો બ્લોગમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં બધા જય દશામાં લખજો. દશામાં તમારે બધાની મનોકામના પૂરી કરે. તો ગાઈસ, ગાડીમાં માતાજીની મૂર્તિ બેસાડી દીધી છે. તો હવે જઈએ હવે વિસર્જન કરવા. બધા છોકરો બોકરો બધો જાગી ગયો. હા, આદેશ જાગી ગયો. આદેશ કોઈ કે એક વાર જય બોલાય તો બધા.
બોલો દશામાની જય.
બોલો શ્રી દશા
અલા બહુ પપ્પા.
શિવપુર નદીમાં આવી ગયા છીએ વિસર્જન કરવા. આ મૂર્તિની સેવા પૂજા થાય છે, આરતી થશે પછી વિસર્જન કરીએ. દાડો બી ઉગી ગયો.
બરાબર, આપણે સારી જગ્યામાં આવીને બેઠા માતા.
બધા બબે ઓટા ઉતારતો બધા.
જોજે ને પડો ના દીવા ઉપર. અમને ચેવું કરે, બધી મૂર્તિઓ મૂકી પછી એમને જાતે વિસર્જન કરી દેતા.
માત કી જય. ચારે દિશામાં આપી દો.
એ કિશન ઊંટ ઉપર, ઓકે, ઊંટ ઉપર હાથ મેલા થઈ જાય બધો. હાલે બકા વેચી મારજે. હારે બધી વેચી માર લે. લે આ વેચી મારજે બસ.
લે.
અરે રુદ્ર ના એ રુદ્ર હા જો કોણ લઈ ગયો લે. એ ના લઈ જવાય. અરે મૂકી દઉં આવું કરવા લે. તારે લઈ લે કો લે કંકુતી હજાર દો પકડો હું જઉં.
તો ગાઈસ, હવે માતાજીની મૂર્તિનું વિસર્જન કરી દઈએ. એટલે એક વખત બધા ભેગા મળીને દશામાની જય બોલાવી દો. માત કી જય. ફાઇનલી દશામાની મૂર્તિનું વિસર્જન થઈ ગયું. પતિ
પેલ બાજુ પડી. આ લે લઈ લે ભાઈ, એનું છે.
એક આગળ મૂર્તિ બી નહીં.
ધીમે ધીમે.
માતા કી જય.
હેડો હવે.
તો ગાઈસ, હવે જઈએ ઘેર. તો દશામાની મૂર્તિનું વિસર્જન થઈ ગયું. મારો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય દશામાં લખજો.